ગુજરાત એડવર્ટાઇઝમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા એનામોર્ફિક કન્ટેન્ટ પ્રદર્શિત કરવાની ક્ષમતા ધરાવતા ગુજરાતના સૌપ્રથમ પ્રથમ ડ્યુઅલ સ્ક્રીન ડિજિટલ હોર્ડિંગ લોન્ચ સાથે રાજકોટના આઉટડોર જાહેરાત ક્ષેત્રે એક નવા અધ્યાયનો પ્રારંભ થયો છે આંતરરાષ્ટ્રીય સ્તરે ન્યુયોર્ક ટાઈમ્સ સ્ક્વેર તેમજ ભારતમાં મુંબઈ અને બેંગલોર જેવા મહાનગરો પ્રતિષ્ઠિત સ્થળોએ જોવા મળતું આ અત્યાધુનિક જાહેરાત ફોર્મેટ હવે રાજકોટમાં પ્રસ્થાપિત થયું છે જે શહેરમાં વિઝ્યુઅલ ઇનોવેશનના એક નવા યુગનો પ્રારંભ કરે છે શહેરના નવા નોડસ કોટિંગ રોડ પર વ્યૂહાત્મક રીતે સ્થાપિત આ ડિજિટલ એન્સોલેશનમાં ત્રીસ ફૂટ પહોળી અને પંદર ફૂટ ઊંચી એવી બે વિશાળ સ્ક્રીનો સમાવેશ થાય છે આ ડ્યુલ સ્ક્રીન ફોર્મેટ બ્રાન્ડ્સને કોઈ એક અથવા બંને સ્ક્રીન પર એક સાથે જાહેરાત પ્રદર્શિત કરવાની સુવિધા પૂરી પાડે છે જેનાથી આસપાસના વિસ્તારોમાંથી રાજકોટ તરફ આવતા જતા લોકોને અપ્રતિમ વિઝિબિલિટી મળશે ઓકે યા સો મારું નામ રાજગોર છે આઈ એમ વન ઓફ ધ પાર્ટનર પાર્ટનર વી આર ફોર પાર્ટનર્સ માય સેલ્ફ રાજગોર ઈઝ મહેશ સોલંકી વી હેવ પાર ટ્રાવેલ વિથ અસ એન્ડ વી ઓલસો હેવ વન મો પાર્ટનર હુ ઇઝ દિવ્ય પંડ્યા સો અમે ચાર ચાઇલ્ડહુડ ફ્રેન્ડ્સ છીએ અમે ચારનું એક વિઝન હતું કે ટેકનોલોજી તરફ અમારું પહેલેથી એક કનેક્શન હતું જેના લીધે અમે એક એડ એજન્સી બી સ્ટાર્ટ કરી છે વિચ ઇઝ ફ્રોમ રાજકોટ વિચ ઇઝ ઇન મુંબઈ એન્ડ ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી આઈ એમ રનિંગ દેટ એડ એજન્સી આ એડ એજન્સી ચાલુ કર્યા પછી એક અમને જે ઓપોર્ચ્યુનિટી દેખાઈ જે સેગમેન્ટમાં વિચ વોઝ એનામ ઓફ એક ડિજિટલ બિલબોર્ડ અને જે જાપાન અને ચાઇનામાં આપણે ખૂબ જ જોયું છે ધ થિંગ્સ કમિંગ આઉટ ઓફ ધ હોર્ડિંગ્સ એટલે એ વિચારીને પછી એની જે ગેપ એક અમે માર્કેટમાં જોઈ છે જે મુંબઈ બેંગ્લોર મેટ્રો સિટીઝમાં હવે આવવાનું ચાલુ થયું છે બટ બીંગ ફ્રોમ રાજકોટ અમે એ એનાલિસિસ કર્યું છે કે રાજકોટ હેઝ અ લોટ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ લોકો અહીંયા ઘણા બધા અવેર છે એ લોકોને ટેકનોલોજીકલ એક્સપોઝર બહુ સારું છે જેના જેના માટે થઈને અમે એવું પ્લાન કર્યું કે આપણે ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી રાજકોટને પણ આપવી જોઈએ અલોંગ વિથ મુંબઈ મુંબઈમાં તો અમે કરીએ જ છે બટ મુંબઈ સાથે સાથે અમે રાજકોટમાં પણ આ આનું એસ્ટાબ્લિશમેન્ટ ચાલુ કર્યું છે સ્ટાર્ટિંગ અમે ન્યૂ વન ફિફ્ટી ફીટ રિંગ રોડથી કર્યું છે બિકોઝ કોસ્ટલ એરિયાથી કોઈ એન્ટ્રી કરે એની માટે ધીસ ઇઝ ધ એન્ટ્રન્સ પોઈન્ટ સો આના સિવાય આપણા બીજા સ્ટ્રક્ચર્સ બી બહુ જલ્દી રાજકોટમાં જોવા મળશે બટ ડિપેન્ડિંગ ઓન ધ સ્ટ્રક્ચર એ અલગ અલગ જગ્યાએ અમે એસ્ટાબ્લિશમેન્ટ કરીશું ડિપેન્ડિંગ ઓન આરએમસી પરમિશન બધું જ આરએમસીના ગાઈડલાઇન્સ અને જીડીસીઆરના નિયમ મુજબ જ આપણે ઇન્સ્ટોલ કરીએ છીએ ટેંગ કેર ઓફ એવરી સેફટી બટ અલોંગ વિથ ધ ટેકનોલોજીકલ પ્રોસ્પેક્ટ સો બેઝિકલી હું સિમ્પલ વસ્તુ કહીશ કે આપણે રાજકોટમાં ઘણા બધા હોર્ડિંગ્સ અને બિલબોર્ડ જોવા મળે છે વિચ ઇઝ વેરી ગુડ અને બિલબોર્ડ અને હોર્ડિંગથી બ્રાન્ડની વિઝિબિલિટી વધે છે વિઝિબિલિટીથી એનો વક્રો વધે છે એના જ માટે આપણે એડવર્ટીઝમેન્ટ કરીએ છીએ તો હવે જ્યારે સ્ટેટિક તો આપણે ઘણા બધા જોઈ લીધા છે ડિજિટલ વસ્તુ એવી છે કે જે તમારી એડવર્ટીઝમેન્ટની સ્ટોરી આખી કન્વે કરે છે તો અમે અહીંયા સ્ટેટિક જે બિલપુર છે એનું એક એની સાથે કોલેબોરેશન કરી અને ડિજિટલ થ્રુ એ લોકોની સ્ટોરી ટેલિંગને એક વધારે ઇમ્પોર્ટન્સ આપવા માટે અમે આ એસ્ટાબ્લિશમેન્ટ કરીએ છીએ સિન્સ રાજકોટમાં કોઈ નથી એટલે અમારે અહીંયા આવવું છે અને રાજકોટમાં કોઈ અગર આવે છે તો વી વિલ બી હેપી ટુ કોલેબરેટ બીકોઝ એવરી બ્રાન્ડ શૂડ ટેલ અ સ્ટોરી વિથ અ કોલેબરેટિવ એફર્ટ્સ અને એ જ અમારું મોટિવ છે કોઈ પણ બ્રાન્ડ અગર આપણી સાથે જોડાય છે અહીંયા તો સૌથી પહેલા તો જયારે સ્ટેટિક વસ્તુ તમે સ્ટેટિક બિલબુટ જોવો છો તમે પાસ થાવ છો તો એક વસ્તુ ત્યાં ને ત્યાં છે એને કહેવાય સ્ટેશનરી સ્ટેટ સ્ટેશનરી સ્ટેટમાં અગર કોઈ પણ પ્રોડક્ટની એડવર્ટીઝમેન્ટ હોય તો વારે વારે તમે એકવાર જોયું છો તો તમારા બ્રેનમાં ફિક્સ છે તમે વારે વારે જોશો નહીં સાયકોલોજીકલી અગર ડિજિટલમાં કંઈક મૂવ થાય છે તો તમે જેટલી વાર નીકળશો ત્યાં તમે તમારી આઈબોલ કેપ્ચર થશે અને બ્રેન્ડને ને એ જ જોતું હોય કે એકવાર આઈબોલ કેપ્ચર થાય મારા મગજમાં જે ચાલે છે એ મને ફિટ બેઠું એટલે સીધું બ્રેન્ડને ને સેલ આવે તો ગુજરાતમાં રાજકોટ ઇઝ ધ ફર્સ્ટ રાજકોટ ફર્સ્ટ છે અને ફર્સ્ટ વી વુડ વોન્ટ ટુ કમ્પ્લીટ રાજકોટ પ્રોજેક્ટ વી વી આર ઓલ્સો ટેકિંગ ઇનિશિયેટિવ કે આપણે આરએમસી સાથે કોલાબરેશન કરી અને જે નવું રાજકોટ ડેવલપ થાય છે એની માટે બી કઈ કરીએ અમે વી આર વેરી વેરી મચ ઇગર ટુ બી અ પાર્ટ ઓફ આરએમસી એ લોકોની બી હેલ્પ કરવા માટે અને અમારું તો આ વિઝન છે જે અમે કન્ટિન્યુ કરવાના જ છીએ આફ્ટર રાજકોટ વી માઇટ ગો ટુ અહેમદાબાદ વી માઇટ ગો ટુ બરોડા અને મુંબઈમાં તો અમે ઓલરેડી કરી જ રહ્યા છીએ